જય સંવિધાન, જય ભારત. હાલ ગુજરાતમાં સત્તા પક્ષના મંત્રીમંડળોમાં ફેરફારો થવા જઈ રહ્યા છે, ત્યારે યુવા કોળી એકતા સંગઠન ગુજરાતના અધ્યક્ષ તરીકે હું આ રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, જે 8 ચોપડી ભણેલા છે, તેમને નમ્ર નિવેદન કરવા માગું છું કે તમારી સરકારમાં અને તમારા ગૃહમંત્રી પદની ભલામણ અને નેજા હેઠળ તમારી સરકારે પાટીદાર સમાજના આંદોલનકારીઓના કેસો પાછા ખેંચી લીધા. તો હું આપને કહેવા માંગુ છું કે આ ગુજરાતમાં સૌથી વધારે મત, સૌથી વધારે ટેક્સ ચૂકવનારો આ કોળી ઠાકોર સમાજ, દલિત સમાજ, આદિવાસી સમાજ, માલધારી સમાજ, ઓબીસી સમાજ રહેલો છે. તો તે આંદોલનકારીઓના કેસો કેમ ભાઈ પાછા નહીં ખેંચાય? તમે જ્યારે મંત્રી પદ ઉપર રહ્યા છો તો તમે જે અસમાનતા દાખવી છે, તમે એક સમુદાયના કેસો પાછા ખેંચી લીધા અને બીજા બધા સમુદાયના લોકોને માત્ર મત માટે ઉપયોગ કરવાનો છે. તો જો તમારામાં જરા પણ લાજ, શરમ, માનવતા, તમે જો બંધારણમાં સમાનતામાં માનતા હોય તો હવે તમને શરમ આવી જોઈએ કે તમારા જે ગરણા ગાંઠિયા જે દિવસો હવે રહ્યા છે ગૃહમંત્રીના, તો હજી પણ સમય છે કે જે પણ ઓબીસી, એસસી, એસટી સમાજના જે પણ આંદોલનકારીઓ છે તેમના કેસો પરત ખેંચવામાં આવે તો અમને થશે કે તમે કંઈક સમાનતાનું કામ કરીને ગયા છો. તો તમારી સરકારને ભલામણ કરો અને આ આંદોલનકારીઓને પણ ન્યાય મળે તેવું કંઈક કરો. બાકી તમારા સમયકાળ દરમિયાન જે પણ બનાવો બન્યા છે અને જે જે અન્યાયો થયા છે તે અમે ક્યારે ભૂલશું નહીં અને યાદ રાખશું. કેમ કે સૌથી વધારે મત આ 85% લોકોના જ છે, એટલે સત્તાનું પરિવર્તન થતા વાર નહીં લાગે, ત્યારે એનો બદલો અવશ્ય તમારે ચૂકવવો પડશે. ફરી એક વખત કહી દઉં, ગયણા ગાંઠિયા દિવસો તમારી પાસે છે. જો ખરેખર તમારી ભૂલનું પશ્ચાતાપ તમારે કરવું હોય તો જેમ પાટીદાર સમાજના આંદોલનકારીઓના કેસો પાછા ખેંચાણા છે તે જ રીતે બીજા પણ દરેક સમાજના આંદોલનકારીઓના કેસો પાછા ખેંચાવા જોઈએ. જય સંવિધાન, જય ભારત.